માંજલપુર અલવાનાકા રહેણાંક વિસ્તારમાં બાળમજૂરીની ટીમે કરી રેડ, બાળમજૂરી કરતા બાળકોને કરાયા મુક્ત. સૂત્રોના જણાવ્યા અનુસાર એએચટીયુની ટીમ માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિના સમય પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એએચટીયુ ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે ચૌદ ચતુરાઈ નગર, અલવાનાકા, જીઆઈડીસી કોલોની, માંજલપુર સોસાયટીના રહેણાંક મકાનમાં રાત્રિના સમયે હોલસેલ ચોમાસા બનાવનાર વેપારી નાના છોકરાઓ પાસે બાળમજૂરી કરાવીને તેઓનું આર્થિક અને માનસિક શોષણ કરે છે તેવી બાતમી મળતા બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરી ચેક કરતા બે સગીર છોકરાઓ, જેની ઉંમર વર્ષ ચૌદ તથા ઉંમર વર્ષ બારના નાબાલિગ બાળકો મળી આવ્યા હતા. જે તરુણ શ્રમયોગીને પૂછપરછ કરતા જણાવેલ કે પોતે ઉપરોક્ત જણાવેલ મકાનમાં છેલ્લા અમો અમારા બે માલિકો પાસે એક મહિનાથી વહેલી સવારના ત્રણ વાગ્યાથી નવ વાગ્યા સુધી કાચા સમોસા બનાવવાનું કામ કરીએ છીએ અને અમોને માસિક રૂપિયા નવ હજાર પગાર આપે છે. જેથી સદર બંને માલિકોએ સગીર બાળકોનું માનસિક અને આર્થિક શોષણ કરતા હોય, જેથી સદર સમોસાના બંને હોલસેલરો રામલાલ લોગરજી ડાંગી, હાલ રહેઠાણ ચૌદ ચતુરાઈ નગર, અલવાનાકા, જીઆઈડીસી કોલોની, માંજલપુર, વડોદરા, મૂળ રહેઠાણ ગામ તારાવટ, તાલુકા વલ્લભનગર, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન, નરેન્દ્ર ખેમરાજ ડાંગી, હાલ રહેઠાણ ચૌદ ચતુરાઈ નગર, અલવાનાકા, જીઆઈડીસી કોલોની, માંજલપુર, વડોદરા, મૂળ રહેઠાણ ગામ ડાંગી ખેત ખેડા, તાલુકા માવલી, જિલ્લા ઉદયપુર નાઓ વિરુદ્ધમાં માંજલપુર પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદરની કલમ ઓગણએંસી તથા ચાઇલ્ડ લેબર એક્ટની કલમ ચૌદ તથા ઇપિકો કલમ એકસો ચૌદ મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી તથા બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવીને તેના સગા સંબંધીઓને સોંપવામાં આવ્યા હતા.